જો અમારે હેતાંશ બહુ તોફાન કરે છે. હવે આ હેતાંશનું શું કરવાનું છે? હે, એમ નહીં, તું બહુ તોફાન કરીશ ને તો તારું શું કરું? હે, શું કરું તારું? તને મારું? ન મારું તો કોને મારું? કોને મારું? એ તો બધા જો કેવા મસ્ત મસ્ત બધા રમે છે. આ સરસ મજાનો ફળના ચિત્રમાં એને બધાએ કર્યું, વર્ક કર્યું. તું એક જ તોફાન કરે. તું ઓલા આંટી આવ્યા હતા એને મારી લીધું, બંસીને, ઓલા બંસીના મમ્મી હતા તો એક દિવસ એને મારી લીધું તું અહીંયા. મરાય મોટાને? હે, આમ જો, આમ જો, મરાય કોઈ દિવસ? તને મારું ને તને લાગશે ને તો તું ઘરે તોફાન કરસ કે અહીંયા જ કરસ? હે, ઘરે તોફાન કરેસ? મમ્મીને હેરાન કરેસ? નથી કરતો? તો તાર મમ્મી કહે છે હેતાંશ મને બહુ તોફાન કરે છે ઘરે. હે, તોફાન કરે ને હફણા નો બેહીએ ને તો જો આ અહીંયા લાગ્યું એમ લાગી જાય. ઘરે લાગ્યું તું ને, ક્યાંથી પડી ગયો તો? અમારા હેતાંશ બહુ તોફાન કરે છે, મોટાને મારી લે છે, બાળકોને મારી લે છે, તોફાન એટલા કરે છે. હે, અમારા આટલા બાળકો છે ને એમાં કોઈ એટલા તોફાન નથી કરતા એટલા હેતાંશભાઈ કરે છે. અને આજ ખોડામાં ઘરી ગયો છે મારા. જો આજે ખોડામાં બેસી ગયો શાંતિથી. ટીચરના ખોડામાં મજા આવે? હે, મજા આવે? નથી મજા આવતી ને? શું કામ નથી મજા આવતી? એને ટીચરના ખોડામાં મજા નથી આવતી ભાઈ. શું કામ નથી આવતી કે તો? તોફાન કરવા ન મળે ને એટલે. તોફાન કરવાના આમાં પેટમાં કઈ થાય છે? નથી થતું? ઊભું થવાનું મન થાય છે ને? હે, તોફાન કરવાનું મન થાય છે ને? હે, કે ટીચરના ખોળામાં બેઠું રહેવાનું મન થાય છે? હે, શું મન થાય? શેનું મન થાય છે? હે, શેનું મન થાય છે?